નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પિંડાપા ગામનો પઢીયાર પરિવાર પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોત પૈકીના એક એવા બાયોગેસનો સચોટ ઉપયોગ કરીને બે સમયનું જમવાનું પણ રાંધે છે. પઢીયાર પરિવારના આંગણામાં સ્થાપિત બે બાયોગેસ પ્લાન્ટ એ દિવસમાં બે વખત 10 લોકો માટે ખોરાક રાંધવા માટે પૂરતો ગેસ ઉત્પન્ન કરે છે, જે તેમને સ્વસ્થ રસોઈ માટેનો વિકલ્પ પણ પૂરો પાડે છે. અને એટલું જ નહીં, પરંતુ પર્યાવરણને સ્વચ્છ રાખવામાં પણ તે મદદગાર સાબિત થાય છે. પઢીયાર પરિવાર છેલ્લા એક વર્ષથી આ સ્ત્રોતનો ઉપયોગ કરી રહ્યો છે અને જીવન જીવવાની ટકાઉ રીતને તેણે અપનાવી પણ છે. સૌથી મહત્વની વાત એ છે કે બાયોગેસના ઉપયોગ થકી તેમણે એક વર્ષમાં 6 ગેસ સિલિન્ડરનો બચાવ કરવામાં તેઓ સફળ રહ્યા છે. આ બાયોગેસ પ્લાન્ટની કિંમત અંદાજિત 30થી 40 હજારની હોય છે.
અમે એક વર્ષથી ગોબર ગેસનો ઉપયોગ કરીએ છીએ અને ગોબર ગેસના ઘણા ફાયદા છે. એમ કે અમે એક વર્ષમાં 6 બોટલ તો બચી જ જાય અને એનાથી એક સવારમાં એક તગારું આપણે છાણ નાખી દઈએ તો આખો દિવસ ચાલ્યા કરે. અને અમારે દેશી ગાયો છે તો એનું અમે એ કરીએ છીએ, ગોબર ગેસમાં એનો ઉપયોગ કરીએ છીએ. અને જે છાણ જે નીકળે છે આપણે ગોબર ગેસમાંથી જે નીકળે બહાર, જેની પેલું સ્લરી કહે છે તે, અને એનું અમારા ખેતરમાં આંબાવાડિયું કર્યું છે એમાં ઉપયોગ કરીએ છીએ. અને 10 પરિવાર, બે કુટુંબમાં 10 સભ્યોનું જેટલું જમવાનું થઈ જાય છે ગોબર ગેસ પર. એટલે ગોબર ગેસથી ઘણા ફાયદા છે. અને અમે જે બોટલ આવે છે એ બોટલનો ઉપયોગ નથી કરતા, અમે ગોબર ગેસથી જ જમવાનું બનાવીએ છીએ.
Bureau report, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.